ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા હુજે છે. તમે નવી હવારે એમ નહીં, ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે શું સમજો છો? ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા? ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પર તૂટ્યું, માટે ખેડૂત મરી ગયો, એવું એના પંચનામામાં આવી શકતું હતું. તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું, તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી. કેમ આવો ગુનો કર્યો? જોઈ હું લેશો, માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો. તમે હું સમજો છો? રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ તો લખો. હાલો, અમે લખાવીએ, મુદ્દા લખો.
અમે આગળનું મને આપો, આપી દો, લાવો લખી આપો.
નહીં, તમે લખો ને, આપી નથી દેવાનું. લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી. તો કઈ વાંધો, અમે કરશું, બેસો. હાલો, અમે લખી નાખીશું.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય.
અમે લખશું ને ભાઈ, તો અમારી રીતે અમે લખશું, તમે નહીં લખો તો.
તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી, લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
તમારે કોઈ
સભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા, ફોન કરો, કયો પીઆઈ ને કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન. હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીન ફોન. ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફાઇલ કઈ આવ્યું વળતર બાબતે? મૃતકને 4-5 લાખ રૂપિયા મળવા પાત્ર છે જીબી તરફથી.
સાહેબ, એની પ્રોસેસ એવી હોય છે જનરલી, મેં જાણ્યું હતું ત્યાં સુધી કે 1 લાખ રૂપિયા એ લોકો ઓન the spot ચૂકવી દે છે, કંઈક થોડાક દિવસમાં, એક દિવસમાં આપી દે, બરાબર? પછી તમારી પાસે 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાવી દે છે કે અમારે કોઈ દાવો કે કંઈક કશું કરવાનું થતું નથી. પછી એનો પેલો ઇન્સ્પેક્ટર આવે, હમણાં જે વાત થઈ ને ટેકનિકલ ઇન્સ્પેક્ટર, એ આવશે જોવા માટે. જો એને લાગશે કે ભાઈ આમાં જીઈબી નું ખરેખર ભૂલ છે કઈ, બરાબર છે, એટલે હું તમને જસ્ટ એમ કહું, એને લાગશે કે
એને લાગે જ નહીં. એ જ મેં કીધું કે તમારો માણસ મહિના જ પછી હું આવે.
એટલે મહિના પછી જ આવશે, એ તો ખરેખર મહિના પછી જ આવે. એટલે જીઈબી નો માણસ આવે ટેકનિકલી જોવે તમને કે ભાઈ ના આમાં કંઈક PGVCL ની લોચો છે, PGVCL નો, તો એ લખી દે PGVCL નો લોચો છે એટલે 4 લાખ રૂપિયા આપે, વાત પૂરી. નથી લોચો,
હા, પણ તો પેલું વળતર જે છે ને એ સ્વીકારવું નહીં, લાખ રૂપિયા ના પાડવાની, ભાઈ નથી જોતું, તપાસ કરી લો,
હા યસ, નથી જોતું એટલે જ આપણે આવ્યા છીએ.
અને
થોડાક મજબૂત કરો.
હા ના, એ તો બરાબર છે, નથી કરવાનું નથી.
સિરામિક જે ડીશ હોય ને ઉપર સિરામિક ડીશ, એ બનાવ બન્યા પછી તાત્કાલિક નવી નાખી ગયા.
અચ્છા, નવી નાખી ગયા, ફોટા
હા યસ, હા હવે આવી
પછી કોઈ
વિડીયા પાડ્યા નાખતા હોય એના.
ભાઈ ઓલા એને મને સામે ફોન આવ્યો હતો, એના હતા નહીં આ બનાવ બનાવ વખતે.
એ તો શૂટિંગ ઉતારેલું છે, જે તે સમયનું નહોતું ત્યારનું ઉતારેલું છે, અને હવે તો લાગેલા છે.
આજ હવાર નવા નાખી ગયા.
હા, આજે સવારે આવી ગયા નવા.
નવું નાખી ગયા.
ના, બીજું કઈ નહીં.
હવે ભાવેશ છે કે નહીં?
ભાવેશભાઈ બોલો.
હા છે છે, બોલાઈ જાવ.
બોલાય બોલાય. પ્રતાપભાઈ
આવી ગયા.
નામ કરે છે.
ઉપલા લેવલે પૂછતા હોય.
હા,
કમ્પ્લેન લેવી કે નહીં એમ.
હવે હું એમ કહું છું કે આ આજે સવારે પેલી સિરામિક નું શું કહેવાય, ઇન્ફ્યુઝર શું બોલાય
20 20
હે,
20 20 કરો ને.
એને શું બોલાય? ઓલા વીજળીના ઓલા થાંભલા ઉપર ઓલું હોય કાળા ઊંધા સિરામિકના ઇન્સ્યુલેટર ને, એ આજે આવીને નવા નાખી ગયા સવારમાં, બરાબર. અને નાના મોટું જે કાંઈ પણ ત્યાં સ્થળ ઉપર હતું એ ક્રાઇમ સીન જેને કહેવાય કાયદાની ભાષામાં, એમાં બધું રિપેરિંગ કરીને વયા ગયા છે. હવે તમે એમ કહો છો કે મહિના પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે તો એને કોઈ ફોલ્ટ દેખાશે જ નહીં જીઈબીનો. અને આ લોકો આવીને નાખી ગયા, જે જગ્યાએ ક્રાઇમ બન્યો છે ત્યાં આવીને નવું નાખી ગયા હોય તો ગુનો છે. હવે તમે એમ કહો, અરે મેન્ટેનન્સ તો માણસ મરી ગયો પછી બીજા દિવસે થયું, એનું મેન્ટેનન્સ 2 દિવસ પહેલા કર્યું તો માણસ મરે જ નહીં. એટલે એ કોઈ બહાનું થોડું છે તમારું. માણસ મરી ગયા પછી બીજા જ દિવસે તમે આવી નવું નાખી ગયા અને હવે એને મેન્ટેનન્સમાં ખપાવો છો, પણ એકચ્યુઅલી ક્રાઇમ સીન ઉપરથી પુરાવા નાશ કરવાનો ગુનો કર્યો છે. હું લખાવું છું પોલીસ સ્ટેશન. કોઈ ઘટના બને ત્યાંથી કોઈ વસ્તુ હટાવવાની ન હોય, કોઈ વસ્તુ ફેરફાર ન હોય, એને ક્રાઇમ સીન કહેવાય. ઘટના બની, તમે ત્યાંથી શું કામ નવું નાખી દીધું? તો નવું નાખવા માટે 2 વખત ફોલ્ટ તો લખાવેલો હતો, 2 વખત બીજા દિવસે નહીં, સવારે લખાયો રાતે લખાયો, પાવર તો બંધ કરી શકાતો તો તમે નવું નાખી ગયા પાછલી અસરથી, તો ગુનો છે. લોકો પાસે એના ફોટો વિડીયો છે. એટલે હું શું કહેવા માંગુ છું કે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા જ દિવસે સવારે આવી બદલી ગયા, એ તો ગુનો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને એ વિઝિટમાં બધું લખાય, એ પહેલા તમે બદલી નાખ્યું, તમે ક્રાઇમ કર્યો છે, ગુનો કર્યો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની વિઝિટ થયા પહેલા તમે કેવી રીતે બધું બદલી નાખ્યું? નહીં, જમ્પર તૂટ્યું હતું ને, પેલું ઇન્સ્યુલેટર શું બોલાય છે ને, ઇન્સ્યુલેટર તો નહોતું તૂટ્યું, તમે ઇન્સ્યુલેટર શું કામ બદલ્યું? જમ્પર તૂટ્યું તો જમ્પર બદલવાનું હતું, ઇન્સ્યુલેટર કેમ બદલ્યું? એ તો ગુનો કર્યો તમે.
આ ગોપાલભાઈ.
પણ જૂના છે એનો કઈ વાંધો નથી, જૂનું ખરાબ જ હતું એટલે ગુનો, એટલે આ ઘટના બની એટલે માણસ મરી ગયો. તમે બીજી બધી પ્રોસેસ કરવાને બદલે ઇન્સ્યુલેટર શું કામ બદલી ગયા? એ તમે ગુનો કર્યો છે. હું તમને એમ સમજાવવા માંગુ છું. એમાં તમે ગમે એવી દલીલ કરો નહીં બચો, ગુનો કર્યો છે તમે. ઓકે નહીં, એનો જવાબ આપવો પડે ને તમારે. ઓકે એટલે હું એમ રેકોર્ડિંગ ચાલતું હોય તો શું છે? તમે રેકોર્ડિંગ ચાલુ કર્યું એટલે શું તમે મને ધમકાવવા માંગો છો? અરે કરો ને, પણ કરો કરો.
કરો પણ કરો. ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા હુજે છે. તમે નવી હવારે એમ નહીં ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે શું સમજો છો? ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા? ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પર તૂટ્યું, માટે ખેડૂત મરી ગયો, એવું એના પંચનામામાં આવી શકતું હતું. તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું, તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી. તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરે એ પહેલા શું કામ બદલ્યું? તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીઈબી ની ભૂલ છે, ખેડૂતની ભૂલ છે. એ નક્કી શેના આધારે થાય? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે એ જોવે ઇન્સ્યુલેટર કેવું છે, જમ્પર કેવું છે, તારની કન્ડિશન કેવી છે, પોલ કેવા છે, એ જોતો અને એ લખતો. હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે, જમ્પર ખૂબ સારું છે, બધું જ સારું છે, આ ખેડૂત જ હાથે કરીને મરવા જ આવ્યા હતા અહીંયા. તો તમે આવો ક્રાઇમ કેમ કર્યો ભાઈ? કેમ આવો ગુનો કર્યો? જોઈ હું લેશો, માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો. તમે હું સમજો છો? રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ.
હા, બોલો બોલો.
તો કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ ન કરવા પડે. માણસ મરી ગયો, કામ કર્યું હોત ને તો માણસ ન મરે. તમારા કારણે ખેડૂતનો જીવ ગયો, માણસ મરી ગયા, તમને કોઈ એની અંદર સંવેદના કે કઈ એવું કઈ છે તમને સાહેબ? તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે. તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા, તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા. તમે તમારો ક્રાઇમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો. તો તમે ઇન્સ્યુલેટર કેના કેવા બદલ્યું? ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે એ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર? ઘટના બની છે, જીઈબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે કેવી રીતે બદલ્યું? ભલે હોય અવેલેબલ, પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું? ઈ ઇલેક્ટ્રિક, અરે તો ચાલુ તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમ નો અર્જન્ટમાં બોલાવ્યા? કાલ ભાઈ આવીને તું તારું પંચનામું કરી લે અને પછી હું ઉતારું. હા, તો કેમ ન કર્યું એવું તમે મને કયો? હાલો, એ તમારે કરવું જોઈતું હતું ને, કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો, વિડીયોગ્રાફી કરવાની હતી, પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે, ઇન્સ્યુલેટર કેવું છે, પોલ કેવા છે, અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો, જોઈન્ટ બરાબર હતા કે નહોતા, એ બધું જ રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગતે, પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે, ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું. તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે, ઈરાદાપૂર્વક, આયોજનબદ્ધ રીતે, તમે નિયત ખરાબ છે, ઢાંકવા માટે કર્યું છે, એની ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે.
આ ધંધા થોડા કરવાના, માણસનો જીવ જાય પછી આવું કરવાનું? આ તો તમે આ ઇન્સ્યુલેટર બદલ્યું, તમે જાણો છો, ભલે ફોનમાં તમે કબૂલશો નહીં, કેમ કે ભાજપના રાજમાં બધા છે પેધી ગયા છે, તમે બધા પેધી ગયા છો ભાજપના રાજમાં, અને હવે તમે કબૂલશો નહીં, તમારા કારણે જ ખેડૂતનો જીવ ગયો છે, એ વાત સાચી છે. અને પાછા તમે ઉપરથી તમારો ક્રાઇમ ઢાંકવા માટે બધું બદલી ગયા, નવું નાખી ગયા પાછળથી. તો 2 દિવસ પહેલા નવું નાખ્યું હોત, કમ્પ્લેનનો ફોન આવ્યો ત્યારે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં. ફોન તો એક દિવસ અગાઉ આવ્યો હતો. કુલ તમને 2 કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા, 2 કમ્પ્લેન મળી, બરાબર, ફોલ્ટ લાઈન ઉપર કે અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા આ જમ્પર જે છે એ સળગે છે, દેશી ભાષામાં. તમને 2 કમ્પ્લેન મળી, એક આગલા દિવસે ને એક સેમ ડે. પછી તમે પાવર બંધ ન કર્યો, તમે એની ગંભીરતા સમજીને માણસ ન મોકલ્યો, કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું. હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને ફોન કરું છું ને હવે એ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી. તમે હું સમજો છો ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો? તો હા, તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ? કયો હાલો, તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ ન બોલાવ્યો અર્જન્ટમાં? તમારી ડ્યુટી હતી, ડી છો. હા હા, પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ, વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવીને પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે એને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત. એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું જ ભૂલ ન આવે એવો ધંધો કર્યો છે. રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો. હા, અરે સાહેબ, પણ હું કામ પણ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સરકારે હું કામ રાખ્યા છે? તમે તો એન્જિનિયર છો, આ સીધી જવાબદારી ઇન્સ્પેક્ટરની છે. ઇલેક્ટ્રિસિટી સેફ્ટી રૂલ્સ જે છે સરકારના, લગભગ 2003ના ક્યારના છે, એ પ્રમાણેનું પાલન કરાવવાની જવાબદારી કોની છે? ઇન્સ્પેક્ટરની. અર્થિંગ હતો કે નહોતો એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. જમ્પર બરાબર હતા કે નહોતા, ટીસી બરાબર હતું કે નહોતું, પાવરનો કેટલો બધો લોડ કેટલો હતો કે માનવ સ્પાર્ક થયું તો લોડ ઓવરલોડેડ હતું કે નહોતું, એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. બધું જ ઇન્સ્પેક્ટર નક્કી કરે. ફોટા ઉપરથી કેમ ખબર પડશે કે લોડ કેટલો હતો લાઈનમાં? અરે સાહેબ, એ તો બધું છે, પણ ખોટું થઈ ગયું છે અને તમે ખોટું કર્યું છે સાહેબ, એટલી જ વાત છે. એટલે થોડોક થોડોક ભગવાનનો ડર રાખો, સમજ્યા?
માણસ. હા, તો એ દુઃખ છે તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા તમે બધું હગે વગે કર્યું, એ ખોટું છે કે નથી એમ કયો મને? તો શું કરવાનું એનું? હવે તમે અમને પૂરું વળતર અપાવશો. બીજું તમે એમ કીધું કે લાખ રૂપિયા પહેલા આવે ને પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, બરાબર? લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી, બરાબર? વચગાળાનું સહાય ચૂકવ્યા પછી અને પછી તમારે ઇન્સ્પેક્ટર આવે એ એમ કે ભાઈ ના ના, આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી, ખેડૂત જ પોતે જ આત્મહત્યા કરવા આવ્યા એવું કે, એટલે પાછળના રૂપિયા મળવા જ નથી. તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને, એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતની કિંમત નક્કી કરી નાખી તમે? તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પંચનામું થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે, જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવની કિંમત નથી પણ કઈ નહીં, આશ્વાસન પેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી. તમે એ કોશિશ નથી કરી અને 4-5 લાખ રૂપિયા મળે, તમે તો 5 લાખ નો મળે એવી કોશિશ કરી છે. હા, મારો નંબર છે ઓરિજિનલ. સારું, વાંધો નહીં, હાજી હાજી. હા હા હા. Do electric inspector આવે ને પછી જ બદલી લેવાનું. આમ હાલે છે બધું, કોઈને ખબર જ નથી. પકડાઈ ગયા તો કે કહેવાય. આવો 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 આવો.
બસ બસ, બધા નથી જવું.
હા
જો કાંધો
હાજી હાજી.
PGVCL નો જે અહેવાલ આવ્યો નથી, સ્ટેશનમાં આવવાનો એમાં આવી જાય.
શાંતિ રાખો, સાંભળો બધે.
પ્રાથમિક તપાસ પ્લસ સરકાર પર છે. કોઈ પણ સરકારી કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ દાખલ કરતા પહેલા 8 દિવસ તપાસ કરી પ્રાથમિક અહેવાલ કરવાનો, જે તે અરજદારને એની જાણ કરવાની. 2024નું જ છે. એટલે પ્રાથમિક ઇન્કવાયરી તો કરવી પડે.
કયા પ્રકારના ગુના માટે?
અને તમામ કોગ્નિઝેબલ હોય કે પેલો હોય, બધા પ્રકારના, આમાં કોઈ સ્પષ્ટતા નથી ભાઈ, આમાં કોઈ સ્પષ્ટતા નથી.
એ તો બેન એમાં હમણાં હું કાયદો શીખવાડું પછી કાંઈ વાંધો નહીં, હું કહું ને પણ તમને
અને આ બાબતે અમે પેલા પ્રાથમિક ઇન્કવાયરી, પ્રાથમિક તપાસ કરશું. તમે જેના વિરુદ્ધમાં અરજી આપી હોય, જેના વિરુદ્ધમાં ફરિયાદ આપી, પેલા અમને અરજી આપો. સીડીઆર ચેક કરશું, કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો, કમ્પ્લેન લખાવી છે કે નથી લખાવી.
હવે બોલું કઈ. પહેલી વાત તો એ છે કે ક્રાઇમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે. ક્રાઇમ સીન ને આપણે ડિસ્ટર્બ કરી શકીએ, ન કરી શકીએ? વીજળી વિભાગ વાળાએ એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેણે ક્રાઇમ સીનનું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય.
એ કરીને આમાં દેશે ને બેન,
નહીં પણ સાંભળો ને, સાંભળો પેલા. દેશ એટલે 1.5 મહિને થોડું હોય. સાંભળો પેલા, ના ના સાંભળો સાંભળો, ના ના એવી વાત નથી, ખોટી વાત.
હોય જ બનાવ હાલ જ છે ને.
સાંભળો, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વહેલામાં વહેલી તકે, પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે. કેમ કે એ સરકારનો એવો માણસ છે કે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી એટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે.
હા, બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
ભાઈ બેન, કોઈ તપાસ કરવાની નથી, બધું જાણીએ છે કઈ. તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને એનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લિખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે આટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી તમે ધારાસભ્યની વાત.
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી.
તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
તપાસ તો ચાલુ છે ને, જે એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની, ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી.
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
આ તો સાંભળો પેલા, આખી વાતને સમજો. બધું તપાસ તપાસ, અરજી અરજી, અમે જાણીએ જ છે. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છે. કોઈ એ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
કરીએ છીએ ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને 24 કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની એ તો એને નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
ના, તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાઈ છે, આગલે દિવસે લખાઈ, સવારે લખાઈ, તો સીડીઆર મળશે ને એમાંથી કે ભાઈ કમ્પ્લેન લખાઈ
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો, કેમ નથી મંગાવતા?
આવશે જ. હા, પણ આવશે ને, એ જ વાત છે, પણ તપાસ ચાલુ છે, મંગાવશું જ ને અમે.
વીજળી વિભાગ પાસે રજીસ્ટર, તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ છે.
હા, આ એડી ચાલુ છે ને, એડીની
એડી ગુનો થોડો, FIR કોને કહેવાય?
FIR પણ અમને પ્રાથમિક તપાસમાં એવું લાગશે કે ભાઈ આ કર્મચારીની ભૂલ છે,
એ તો બેન અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો.
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય,
જનતા ફોલ્ટમાં આવે તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો જનતા ફોલ્ટમાં આવે.
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારી પ્રાથમિક અહેવાલ
સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે, આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુના હોય કે કોઈ પણ હોય એમાં પેલા પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોકની આ તો તપાસ કરો, હાલો રજીસ્ટર મંગાવો તો ફોલ્ટ રજીસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર ખરી?
હા, એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો. ભાઈ અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને, લેખિત રિપોર્ટ આપું, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજીસ્ટર મંગાવો.
હા, મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના પીઆઈ નથી.
પીજી કમ્પ્લેન રજીસ્ટર, કમ્પ્લેન રજીસ્ટર. પણ હું ચાર્જ અત્યારે મારી પાસે ચાર્જ છે ને, જે તે આવશે એને હું ચાર્જમાં આપે કે અમે આટલું આટલું કરેલું છે અને આગળનું મને આપો, આપી દો, લાવો લખીને આપો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી તો કઈ વાંધો અમે કરશું. બેસો, અમે લખી દેશું.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય.
અમે લખશું ને ભાઈ, તો અમારી રીતે અમે લખશું, તમે નહીં લખતા હોય તો.
તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
તમારે કોઈ તમે લખાવો ભાઈ, લખો ને આપો મને લખી.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
હવે આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ.
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
એ થઈ જશે બધું.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને, એના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન. હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીને ફોન. ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય પેલા.
ભાઈ એની તપાસ થશે ને ભાઈ, જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ?
શું બેન તપાસ થાય? પણ પંચનામા પેલા બદલી નાખ્યું,
કરેલી જ હોય. પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય? આટલા બધા મીડિયા વાળા છે, અત્યારે થયું છે તો બીજાએ તો કોઈ કરેલા છે ને, જૂનું હશે તો ખરી તમારી પાસે.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું. બેન જેને કરવાનું એને કરવાનું હોય ને. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું,
એ તમે એવું કહો છો કે ભાઈ તાર બદલી ગયા તો જૂના બતાવશે જ ને આપને રેકોર્ડ ઉપર.
પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની હાજરીમાં પંચનામું થવું જોઈએ, એ તો આવ્યો જ નથી હજુ.
આવશે ને, અમે લખેલા છીએ ને, લખ્યા છે.
એવું થોડું હોય.
બેની જવાબદારી છે, એની બેદરકારી હશે તો એ આપશે.
ક્યાં ક્યાં લખ્યું તમે? એની નો જ હોય બેન, સરકારના માણસની થોડી ભૂલ થાય. અમે બધા ભૂલ કરવા હોય, એ થોડા કરે ભૂલ.
ભાઈ હવે બધાની આવે એવું થોડું છે.
તમે તો મહાન મહાન માણસો, બધા સરકારી માણસો બહુ મહાન છે, એની ભૂલ જ ન હોય.
બધાની ભૂલ હોય તો ગુનો દાખલ થાય.
કોઈ દી થયો છે?
હા, ઘણા ના થયા છે, હું નથી થયા.
કોઈ દી?
આ જેવી ફોન નથી ઉપાડતા,
લગાવો ચેવીન ફોન, બધા લગાવો. એમ કે ફોટો પાડાવા બહુ આવ્યા હતા ગામમાં.
બધા ફોન લગાવો જેવી.
અમે હવે પરિપત્ર ના તેન તમે આ બધું કાઢી આવ્યા. સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો એનું કઈ નહીં. અને કઈ તપાસ થઈ?
એના માટે તપાસ થાય છે ને, પીએમ છે, એફએસએલ આવશે, પરીક્ષણ આવશે, પીજીવીસીએલ નું પરીક્ષણ આવશે.
પંચનામું તો બેન પંચનામું તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો, કઈ એફએસએલ માં જશે?
એ કરશે ને, નહીં કરે તેની ભૂલ છે તો સ્વીકારશે.
એ મીડિયા વાળા હાલવા દેજો.
ચાલો તમે લખીને આપો છો, તૈયાર કરો, આપણું તૈયાર કરો.
લખીને તમારે લખી લેવું પડશે. હા કરો, હાલો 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 લાવો.
અમે અમારી તપાસ ચાલુ કરીએ.
એનો ચોપડો મગાવો, જીબી નો ફોલ્ટ અમે લખાયો.
એ કરીએ છીએ ભાઈ, એ કરીએ છીએ, પણ એની કમ્પ્લેન રજીસ્ટર મંગાવશું ને, હમણાં મંગાવશું.
એમ નહીં આપણે ફોન લગાવ્યો, ફોન ક્યારે મગાવશો? હા તો મગાવો, હાલો અમે બેઠા છીએ અહીંયા, મગાવો એટલે હા ઓકે, હાલો રિપોર્ટ આપી દો, કમ્પ્લેન રજીસ્ટર મગાવો.
હા તમે બેસો બેસો, અમે લઈને રિપોર્ટ આપી દઈએ.
અને એમાં ફોન છે છતાંય એને ફોલ્ટ કર્યો છે ને હવે તમે ખાતાકી બાતાકી કરો
હા પણ ભાઈ એનો ફોલ્ટ હશે તો ભાઈ અમે ઇન્કવાયરી કરીએ છીએ ને, પ્રાથમિક ઇન્કવાયરી કરી લેશું.
છે જ તે, પણ છે જ, અમે તો કહીએ તો કરો તમે.
2 દિવસમાં પ્રાથમિક ઇન્કવાયરી કરી લેશું.
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાની થાય જ છે,
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરીએ.
હા હારું, અમને કામ કરવા દો, બોલો.
હા, અને એમાં લખો કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નું પંચનામું થાય એ પહેલા તમે એની અંદર ફેરફાર કેમ કર્યો ક્રાઇમ સીનમાં?
એના રિપોર્ટમાં આવશે.
રિપોર્ટમાં તો કઈ નહીં આવે, અમારી ભૂલ આવશે.
હવે તો એના આપશે, અમારે જે કરવાનું છે અમે આપી દઈશું.
આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન, આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો,
પણ અમે ડરવાનો પ્રશ્ન નથી, તમારે તપાસનું કામ છે.
ભગવાનથી. અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ FIR તો લખતા નથી તમે.
એમને તમે નહીં કરી દો. FIR પ્રાથમિક તપાસ કરો, પછી ડાયરેક્ટ તો ન કરી દો. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની તપાસ ચાલુ છે ને,
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા, તો FIR ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો. હાલો, તમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ.
અને એની એડી દાખલ કરી છે, એની એડી તપાસ ચાલુ છે ભાઈ.
એડી નહીં, FIR નથી થઈ, FIR નથી થઈ.
FIR માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે.
એવું તો કોણ કહે છે નહીં આવે?
ક્ષતિ નો આવે એમાં.
આવે હા, ઘણી જગ્યાએ આવી છે,
કોઈ દી આવી છે? તમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ, આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે.
ઘણા ગુના દાખલ થયા છે.
ભગવાનનો ડર રાખીએ.
આ રાઈટર ને બોલાવે છે, આવો.
ભાઈ તમે બહાર બેસો, અમને અમારું કામ કરવા દો.
હા,
બેસો બહાર, બહાર બેસો.
આવી ગયો, આવી ગયો, હાજર જ છું.
ના, અહીંયા જ છો ભાઈ.
ભાઈ તમે બહાર બેસો, અમને લખવા દો ને. હા, તમને કહું છું એટલું કરો. હું તને એમ રાખી લાઈવ નહીં ભાઈ, અમારે લખવાનું છે.
લાઈવ વાળા રોકાવ, લાઈવ વાળા ખાલી.
તમારે લાઈવમાં થોડું કઈ એનો વિડીયો લેવાનો છે? લાઈવમાં કાગળ છે ને, કાગળ ઉપર જ છે બધું.
તો ખાલી ધારાસભ્ય શ્રી રોકાવ.
એ તો મીડિયા વાળા છે ભાઈ, એબીપી વાળા બધાને ભલે રાખે.
આ ધારાસભ્ય બેસે તમે અમારે હવે કાગળના કામ તો કરવા દો, કે નથી કરવા દેવાના તમારે?
આ ખાલી ધારાસભ્ય શ્રી રોકાવ.
કઈ નહીં, હાલો ભાઈ, ભલે એનું કામ કરે, આપણે ઉભા રહીશું.
તમે બહાર ઉભો બેસો તમે બહાર. ચલો, પછી અમે માણસ મોકલશું PGVCL માહિતી માટે.
જેવી નો આવ્યા
જે બી ફોન જ ન ઉપાડ્યો.
કરો ફોન, પણ તમે ફોન જ તમે ફોન જ નથી કરતા.
5:45, 5:45 થઈ ગયો.
ક્યાં હતા? ફોટા પડાવવા તરત આવી ગયા.
5:45 થઈ ગઈ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
એ ક્યાં રહેશે? હાલો એના ઘરે જઈએ આપણે, એને કહીએ ક્યાં
તમે રાહ જોઈ શકો.
હાલો હાલો તો દેવીના ઘરે જાય.
રહેશે. હાલો ન્યાય જાય. ત્યાં સુધીમાં 5 જણા અહીંયા રહેજો અને બાકીના આપણે ન્યાય જાય. હાલો, ઘર ક્યાં છે?
હાલો
હાલો ન્યાય મળીએ ને એમ કે આ રીતની ઘટના બની છે, શું કરવાનું?
હું
આ ગાંધીનગર તમે આયા રોકાવ.
ગાંધીનગર હું અહીં રોકાઉં છું, તમે જાઓ બધા. હે હે.
હાલો ધારાસભ્ય દેવીના ઘરે જવાનું.
બે ભેગે પૂછો હોય છે.
બિચારો માણસ ગાંધીનગરથી આવ્યો છે. હા.